નમસ્કાર મિત્રો, આગળના વિડીયોની અંદર મિત્રો આપણે ઉદાહરણ નંબર 7નો અભ્યાસ પૂર્ણ કર્યો. આજે મિત્રો આપણે ઉદાહરણ નંબર 8નો અભ્યાસ કરીશું. મિત્રો ઉદાહરણ નંબર 8ની રકમ જોઈએ પહેલા તો કે સ્કિલ ઇન્ડિયા લિમિટેડના 31/3/16 અને 31/3/17ના રોજના પાકા સરવૈયામાં નીચે પ્રમાણે આપ્યા છે. આના આધારે તુલનાત્મક પાકા સરવૈયા તૈયાર કરો. તો મિત્રો પહેલા ઉપર આપણે ટાઇટલ મારી દઈએ તો કે સ્કિલ ઇન્ડિયા લિમિટેડના તારીખ 31/3/16 અને તારીખ 31/3/17ના રોજના પાકા સરવૈયાના તુલનાત્મક પત્રકો. મિત્રો 6 કોલમ છે આપણી બનતી હતી. એક છે વિગત, કોલમ નંબર 1 આપીએ, નોંધ નંબર કોલમ નંબર 2 આપીએ, 31/3/16 રૂપિયા કોલમ નંબર 3 આપીએ, 31/3/17 રૂપિયા કોલમ નંબર 4 આપીએ, વધારો ઓબ્લિક ઘટાડો કોલમ નંબર 5 એટલે 4 - 3, વધારો ઓબ્લિક ઘટાડો ટકામાં કોલમ નંબર 6 બરાબર કોલમ 5 ભાગ્યા કોલમ 3 ગુણ્યા 100. મિત્રો સ્ટાર્ટ કરીએ તો એમાં સૌથી પહેલા નંબર 1 આપ્યો ઇક્વિટી અને જવાબદારી, તો કે રોમન નંબર 1 આપીએ ઇક્વિટી અને જવાબદારીઓ. મિત્રો એમની અંદર પાછું મુખ્ય નંબર 1 આપ્યો શેર હોલ્ડર્સના ભંડોળો. મુખ્ય નંબર 1 લખીએ શેર હોલ્ડર્સના ભંડોળો. શેર હોલ્ડર્સના ભંડોળોની અંદર મિત્રો અ આપ્યું શેર મૂડી, આપણે લખીએ અ શેર મૂડી. શેર મૂડીમાં મિત્રો પેટા રોમન નંબર 1 આપ્યું ઇક્વિટી શેર મૂડી, લખીએ મિત્રો ઇક્વિટી શેર મૂડી. એમાં મિત્રો પહેલા 2016ની રકમ લખીએ તો કે 25 લાખ, પછી 2017ની લખીએ તો કે 30 લાખ, 30 લાખ માઇનસ 25 લાખ કરીએ એટલે મિત્રો વધારો આવે 5 લાખ. 5 લાખ ભાગ્યા 25 લાખ અને ટકા ટકા કરીએ એટલે મિત્રો ટકા આવે 20. ત્યાર પછી મિત્રો પેટા રોમન 2 પ્રેફરન્સ શેર મૂડી લખીએ, પ્રેફરન્સ શેર મૂડી. તો એમાં મિત્રો 2016 ની અંદર રકમ આપી 15 લાખ, 2017 માં આપી 10 લાખ, હવે મિત્રો 10 લાખ માઇનસ 15 લાખ કરીએ એટલે જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 5 લાખ, માઇનસ 5 લાખ ભાગ્યા 15 લાખ ટકા, ટકા પણ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 33.33, 33.33. આ મિત્રો અ પૂર્ણ થયું. આગળ વધીએ બ, તો કે અનામત અને વધારો. લખીએ બ, અનામત અને વધારો. અનામત અને વધારામાં મિત્રો બે નામ આપ્યા, તો પહેલું પેટા રોમન 1 આપ્યું સામાન્ય અનામત. લખીએ પેટા રોમન 1 સામાન્ય અનામત. સામાન્ય અનામતની અંદર મિત્રો 2016 ની અંદર તો કે 5 લાખ, 2017માં તો કે 3 લાખ, 3 લાખ માઇનસ 5 લાખ કરો એટલે જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 2 લાખ, માઇનસ 2 લાખ ભાગ્યા 5 લાખ ટકા, એટલે ટકા કૌંસમાં આવે માઇનસમાં એટલે કૌંસમાં 40. પેટા રોમન 2 બીજું નામ આપ્યું તો કે નફા નુકસાન ખાતું. લખીએ નફા નુકસાન ખાતું. એમાં 2016માં આપ્યા 8 લાખ, 2017માં આપ્યા 6 લાખ, 6 લાખ માઇનસ 8 લાખ કરીએ એટલે જવાબ માઇનસમાં જાય 2 લાખ, કૌંસમાં લખીએ 2 લાખ, માઇનસ 2 લાખ ભાગ્યા 8 લાખ ટકા, ટકા માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 25. આ મિત્રો મુખ્ય બ પૂર્ણ થયું. ત્યાર પછી મિત્રો મુખ્ય નંબર 2 આવ્યો. મુખ્ય 1 શેરહોલ્ડર્સના ભંડોળ હતું, એમાં અ અને બ. ત્યાર પછી મુખ્ય નંબર 2, મુખ્ય નંબર 2 આપ્યું તો કે બિનચાલુ જવાબદારીઓ. લખીએ મુખ્ય બ, બિનચાલુ જવાબદારીઓ. બિનચાલુ જવાબદારીઓમાં મિત્રો એક જ નામ છે, 10 ટકાની બેંક લોન. સીધું નીચે લખી દઈએ છીએ 10 ટકાની બેંક લોન. એમાં મિત્રો 2016 ની અંદર આપ્યા તો કે 10 લાખ, 2017માં આપ્યા તો કે 12 લાખ, 12 લાખ માઇનસ 10 લાખ વધારો આવે 2 લાખ, 2 લાખ ભાગ્યા 10 લાખ ટકા, ટકા આવે 20. આ મિત્રો મુખ્ય નંબર 2 પૂર્ણ થયું. ત્યાર પછી મુખ્ય નંબર 3 આપ્યું ચાલુ જવાબદારીઓ. લખીએ મુખ્ય નંબર 3 ચાલુ જવાબદારીઓ. મિત્રો ચાલુ જવાબદારીઓની અંદર ત્રણ પેટા આપ્યા, તો એમાં પેટા રોમન 1 આપ્યું. પેટા રોમન 1 એટલે ટૂંકા ગાળાના ઉછીના નાણાં આપ્યા. તો લખીએ ટૂંકા ગાળાના ઉછીના નાણાં. એમાં મિત્રો 2016 ની અંદર આપ્યા તો કે 3 લાખ, 2017 માં આપ્યા તો કે 1,50,000. હવે 1,50,000 માઇનસ 3 લાખ કરો, જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 1,50,000. માઇનસ 1,50,000 ભાગ્યા 3 લાખ, ટકા કરો, ટકા માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 50. ત્યાર પછી મિત્રો પેટા નંબર રોમન 2 આપ્યું, તો કે વેપારી દેવા. વેપારી દેવા, વેપારી દેવામાં મિત્રો 2016 માં આપ્યા તો કે 1 લાખ, 2017 માં આપ્યા 70,000. હવે મિત્રો 70,000 માઇનસ 1 લાખ કરો એટલે જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 30,000. માઇનસ 30,000 ભાગ્યા 1 લાખ, ટકા, ટકા પણ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 30. ત્યાર પછી મિત્રો પેટા નંબર 3 આપ્યું અન્ય ચાલુ જવાબદારીઓ. આપીએ પેટા રોમન 3 અન્ય ચાલુ જવાબદારીઓ. એમાં મિત્રો પહેલા 2016 ની અંદર આપ્યા તો કે 1 લાખ, 2017 માં આપ્યા 1,80,000. હવે 1,80,000 માઇનસ 1 લાખ કરો એટલે વધારો આવે 80,000. 80,000 ભાગ્યા 1 લાખ અને ટકા કરો એટલે ટકા આવે 80. ત્યાર પછી મિત્રો આવ્યું કુલ, એ ટોટલનું બોક્સ બનાવેલું છે. આપણે પણ મિત્રો એ ટોટલનું બોક્સ બનાવી દઈએ. સામે લખેલું છે કુલ, આપણે પણ લખીએ કુલ. તો કે પહેલા ખાના 2016 નો સરવાળો લખીએ તો 2016 ના સરવાળામાં આપ્યા 68 લાખ. અંદર મિત્રો રકમમાં આપેલા જ છે 68 લાખ. 2017 ના સરવાળામાં આપેલા છે 65 લાખ.
65 લાખ માઇનસ 68 લાખ એટલે જવાબ માઇનસમાં જાય તો કૌંસમાં લખીએ 3 લાખ. માઇનસ 3 લાખ ભાગ્યા 68 લાખ, ટકા ટકા પણ માઇનસમાં આવે એટલે કૌંસમાં લખીએ 4.41, 4.41. આ મિત્રો પહેલો ભાગ પૂર્ણ થયો ઇક્વિટી અને જવાબ. મિત્રો કન્ટિન્યુ દાખલો આગળ વધારીએ છે. આવો જ મિત્રો બીજો ભાગ છે, તો કે મિલકતો વાળો ભાગ. કન્ટિન્યુ આગળ વધારીએ છે મિત્રો. આ જે પ્રમાણે છે, જ્યાં તમારો દાખલો સ્ટોપ થયો ત્યાંથી મિત્રો નીચે આગળ વધારીએ છે. કન્ટિન્યુ મિત્રો, રોમન નંબર 2, મિલકતો. મિલકતો વાળો ભાગ શરૂ કરીએ છીએ. તો એમાં મિત્રો નંબર 1 આપ્યો બિન ચાલુ મિલકતો. લખીએ મુખ્ય નંબર 1, બિન ચાલુ મિલકતો. મિત્રો બિન ચાલુ મિલકતોની અંદર પાછું અ આપ્યું સ્થિર મિલકતો. લખીએ અ, તો કે સ્થિર મિલકતો. સ્થિર મિલકતોની અંદર મિત્રો પાછું પેટા નંબર 1 આપ્યો દ્રશ્ય. દ્રશ્યમાં નામ લખેલું છે પહેલું તો કે જમીન મકાન. લખીએ પહેલું જમીન મકાન. એમાં મિત્રો પહેલા 2016ની રકમ આપી તો કે 20 લાખ, 2017ની આપી તો કે 13,50,000. હવે 13,50,000 માઇનસ 20 લાખ કરો એટલે જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 6,50,000. 6,50,000 માઇનસ છે ભાગ્યા 20 લાખ અને ટકા ટકા કરો એટલે ટકા માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 32.5. ત્યાર પછી મિત્રો દ્રશ્યમાં જ બીજું નામ આપ્યું તો કે યંત્રો. લખીએ યંત્રો. 2016ની અંદર આપ્યા 18 લાખ, 2017માં આપ્યા 22,50,000. હવે મિત્રો 22,50,000 માઇનસ 18 લાખ કરીએ એટલે વધારો આવે 4,50,000. 4,50,000 ભાગ્યા 18 લાખ અને ટકા, એટલે ટકા આવે 25. આ તો મિત્રો દ્રશ્ય. ત્યાર પછી પેટા રોમન 2 આપ્યો, અદ્રશ્ય. અદ્રશ્યમાં મિત્રો એક જ નામ આપેલું છે, પેટન્ટ. એક જ નામ છે પેટન્ટ. 2016માં આપ્યા 12 લાખ, 2017માં આપ્યા 14 લાખ. 14 લાખ માઇનસ 12 લાખ એટલે વધારો આવે 2 લાખ. હવે મિત્રો 2 લાખ ભાગ્યા 12 લાખ અને ટકા, તો ટકા આવશે 16.67. આખો પેજ છે 66થી ભરાય છે એટલે લખાય 16.67. આ મિત્રો અદ્રશ્ય પૂર્ણ થઈ ગયું. આ હતું અ. ત્યાર પછી મિત્રો આપ્યું બ. બની અંદર નામ આપ્યું બિન ચાલુ રોકાણ. લખીએ છીએ બિન ચાલુ રોકાણ. બિન ચાલુ રોકાણોની અંદર મિત્રો 2016માં આપ્યા તો કે 8 લાખ, 2017માં આપ્યા તો કે 10 લાખ. 10 લાખ માઇનસ 8 લાખ એટલે વધારો આવે 2 લાખ. 2 લાખ ભાગ્યા 8 લાખ ટકા, એટલે ટકા આવે 25. આ તો મિત્રો બિન ચાલુ રોકાણ બ પૂર્ણ થઈ ગયું. ત્યાર પછી મિત્રો મુખ્ય નંબર 2 આપ્યો, ચાલુ મિલકતો. મુખ્ય એક હતું બિન ચાલુ મિલકતો, મુખ્ય નંબર 2 આપ્યું મુખ્ય એક હતું બિન ચાલુ મિલકતો, મુખ્ય 2 હતું ચાલુ મિલકતો. ચાલુ મિલકતોની અંદર મિત્રો પાછા પેટા રોમન 1 આપ્યું માલ સામગ્રી. આપીએ પેટા રોમન 1 માલ સામગ્રી. માલ સામગ્રીની અંદર મિત્રો 2016માં આપ્યા 4 લાખ, 2017માં આપ્યા 2 લાખ. હવે મિત્રો 2 લાખ માઇનસ 4 લાખ કરો એટલે જવાબ માઇનસમાં જાય, એટલે કૌંસમાં લખીએ 2 લાખ માઇનસ 2 લાખ ભાગ્યા 4 લાખ ટકા, એટલે ટકા માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 50. ત્યાર પછી મિત્રો પેટા રોમન 2 આપીએ, તો કે પેટા રોમન 2 એટલે છે ચાલુ રોકાણ. લખીએ મિત્રો પેટા રોમન 2 તો કે ચાલુ રોકાણ. ચાલુ રોકાણોની અંદર મિત્રો 2016માં આપ્યા 3 લાખ, 2017માં આપ્યા 1,50,000. હવે મિત્રો 1,50,000 માઇનસ 3 લાખ કરો એટલે જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 1,50,000 માઇનસ 1,50,000 ભાગ્યા 3 લાખ ટકા, ટકા કરો એટલે માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 50. પેટા રોમન 3 આપ્યું વેપારી લેણા, લખીએ પેટા રોમન 3 વેપારી લેણા. એમાં મિત્રો 2016માં આપ્યા 2 લાખ, 2017માં આપ્યા 50,000. તો કે 50,000 માઇનસ 2 લાખ એટલે જવાબ માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 1,50,000 માઇનસ 1,50,000 ભાગ્યા 2 લાખ ટકા, એટલે ટકા માઇનસમાં જાય એટલે કૌંસમાં લખીએ 75. પેટા રોમન 4 રોકડ અને રોકડ સમકક્ષ, રોકડ અને રોકડ સમકક્ષ. એમાં મિત્રો 2016 ની અંદર આપ્યા 1 લાખ, 2017માં આપ્યા 1 લાખ. 1 લાખ માઇનસ 1 લાખ એટલે નો વધારો ઘટાડો 9%. ત્યાર પછી મિત્રો ટોટલનો બોક્સ બનાવેલો છે, બનાવી દઈએ ટોટલનો બોક્સ. સામે લખેલું છે કુલ, આપણે પણ લખીએ કુલ. એમાં મિત્રો 2016ના ખાનામાં સરવાળો આપેલો છે 68 લાખ, 2017ના ખાનામાં સરવાળો આપેલો છે 65 લાખ. 65 લાખ માઇનસ 68 લાખ કરીએ તો જવાબ માઇનસમાં આવે એટલે કૌંસમાં લખીએ 3 લાખ. માઇનસ 3 લાખ ભાગ્યા 68 લાખ ટકા, એટલે ટકા માઇનસમાં આવે એટલે કૌંસમાં લખીએ છીએ 4.41. અહીંયા મિત્રો આપણો ઉદાહરણ નંબર જે 8 છે એ પૂર્ણ થાય છે. મિત્રો આવો જ દાખલો પાકા સરવૈયાના તુલનાત્મક પત્રકવાળો દાખલો સ્વાધ્યાય દાખલા નંબર 9. ફરીવાર મિત્રો સ્વાધ્યાય દાખલા નંબર 9 તમારે જાતે સ્વપ્રયત્ને નોટબુક્સની અંદર નોંધી દેવાનો રહેશે. અહીંયા મિત્રો આપણું ચેપ્ટર 4 જે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ હતું એ અહીંયા પૂર્ણ થાય છે. હવે પછીના મિત્રો જે ઉદાહરણ છે, ઉદાહરણ નંબર 9 થી લઈ અને છેલ્લે સુધીના એ આપણા અભ્યાસક્રમમાં નથી. ટૂંકમાં સરકારે જે અભ્યાસક્રમ નિયત કરેલો છે એમની અંદર ઉદાહરણ નંબર 9 થી લઈ અને છેલ્લે સુધીના અભ્યાસક્રમના દાખલા નથી. એવું જ મિત્રો સ્વાધ્યાયની અંદર મેં તમને આગળ દાખલા નંબર 4 આપેલા હતા જાતે ગણવા, 5, 6 અને 7.
પછી આજે મિત્રો આપ્યો સ્વાધ્યાય દાખલા નંબર 9, એની સિવાયના જે છે દાખલા નંબર વચ્ચે 8 હતો એ પણ આપણા અભ્યાસક્રમમાં નથી. એની પછી દાખલા નંબર 9, 10થી જે બાકી વધ્યા એ પણ આપણા અભ્યાસક્રમમાં નથી. ટૂંકમાં જે ખૂટતી માહિતીવાળા છે, ખૂટતી માહિતી એટલે બધી વસ્તુઓ આપેલી હોય, જે કોલમનો આંકડા ઘટતા હોય એ મિત્રો આપણા અભ્યાસક્રમમાં નથી. અને એની આગળ મિત્રો એક હજી બીજી રીત હતી, આ તુલનાત્મક પત્રકો, અને એની પછી બીજી રીત છે સમાન માપના પત્રકો, એ પણ આપણા અભ્યાસક્રમમાં નથી. મિત્રો ટૂંકમાં આપણા અભ્યાસક્રમમાં હતા 1 થી 8 ઉદાહરણ, એટલે 1 થી 8 ઉદાહરણ આપણે ચલાવ્યા. સ્વાધ્યાયનો દાખલા નંબર 5, 4, 5, 6, 7 અને 9 આટલો જ મિત્રો આપણા અભ્યાસક્રમમાં છે. એટલે અહીંયા મિત્રો આપણું ચેપ્ટર પૂર્ણ થાય છે. આભાર, ધન્યવાદ.